મળ્યો છે. આત્મારૂપી હીરો ખોઈ ના જાય આ કચરામાં, આ પાંચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાયો મારો કચરામાં.
કચરા
હીરો કહેતા તમારો આત્મા. હે ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, ચેત ચેત હીરો
જાય છે. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે.
જાય છે રે, એને ખોયા પછી રોએ
એ શું થાય છે રે? એને ખોયા પછી રોએ શું થાય છે રે?
ખોયા રે. ચેત ચેત હીરો હાથમાંથી છે રે.
હીરો હાથમાંથી જાય છે. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે.
હે જીવ, આ આત્મા રૂપી હીરો તારા હાથમાંથી જાય છે, ચેતી જા, જાગી જા અને આ મોહ નિંદ્રામાંથી ઉઠી જા અને પોતાના નિજ સ્વરૂપમાં જાગી જા, નકા હીરો ખોવાય છે. આ આપણી કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. આ શ્વાસે શ્વાસે તારું મૃત્યુ થાય છે. તો એકવી હજાર ને આ છસો શ્વાસમાં તને તારા ઓરિજિનલ નિજ નામની યાદી હોવી જોઈએ. આ વીજળીના ચમકારે મોતી પરોવી લો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જોત જોતામાં દિવસો વિયા જશે ને એકવી હજાર ને છસો કાળ ખાશે તારા. તો શ્વાસે શ્વાસે સમરણ કરી લે, તુહી તુહી કર તન મેં, શાન ગુરુની યહી સત્યાર્થ દેખો દિલ દર્પણ મેં. કોઈ દી આપણા શ્વાસમાં તમને તમારા નામની યાદી આવી છે? નથી આવી. ચિત્ત તો ક્યાંય ફરતું હોય, રખડતું હોય. કોઈ દી પોતાને નક્કી પણ નથી થયું કે મારો શ્વાસ ક્યાંથી આવે, પાછો ક્યાં જાય છે. આ ઓહમ ને સોહમ આવે ને જાવે, શ્વાસાની દોરી આસમાન ચડે. સર્વેના ઘટનો એક જ છે સ્વામી, વિશ્વ બધું છે એના વડે. એક જ જગ્યાએથી આ શ્વાસ આવે છે, શૂન્યમાંથી. આપણી સુરતાનું કનેક્શન ગુરુ મહારાજે શૂન્યમાં કર્યું છે. શૂન્ય એક જ હોય અને અહીંયાથી આ પાવર આવે છે, જાય છે, આવે છે, જાય છે, આવે છે, જાય છે. આ જે પાવર આવે અને જાય, આવે અને જાય. તમારો શ્વાસ જ્યારે અંદર આવે તો અંદરે આવ્યો એવી તમને ખબર છે, તો તમે ખબર રાખવા વાળા તમે કોણ? તમારો શ્વાસ બહાર જ્યો તો બહાર જ્યો એ તમને ખબર છે કે મારો શ્વાસ બહાર જ્યો, તો બારે તમે છો, અંદરે તમે છો, બારે તમે છો, અંદરે તમે છો. આવું બેયનું નિરીક્ષણ કરવા વાળા તમે શ્વાસથી જુદા છો.
ઓહમ અને સોહમ, શ્વાસ અને ઉશ્વાસ બે લેવા અને મૂકવા વાળા તમે જુદા છો, એ તમે નિજ કહેતા પોતે છો.
સોહમથી પર.
અહીંયા સુરતાનું કનેક્શન ગુરુએ જોડ્યું છે કે ચેત ચેત આ હીરો હાથમાંથી જાય છે, એને ખોયા પછી રોયે શું થાય છે? પછી તો બાળપણ રમતમાં જ્યો, જુવાની આમાં જઈ, માયા મોહમાં ગઢપણનો આરો આવ્યો. આ ઢીચણ દુખે છે, પગ દુખે છે, કેળું દુખે છે, પેટમાં દુખે છે, દાંતની શક્તિ જતી રહી, યાદ શક્તિ જતી રહી, આંખે દેખાતું નથી. ભોગવટો આવ્યો આવ્યો ને પછી મેળ આવે કે ભોગવટો આવ્યો આ તો પછી કાંઈ થાય નહીં. શરીર સારું છે ને ત્યાં સુધી નામ ભજન વિના નહીં નિસ્તારા. જાગ જાગ મન ક્યું સૂતા, આ જાગ્રત નગરીમાં ચોર નહીં લૂંટે, જખ મારે જમદૂતા. તારે જાગી જવાનું છે. તેમાં કીધું કે આ માંડ હીરો હાથમાં આવ્યો છે. ઘણા જન્મથી ગોથા ખાતો આયો જીવ દુખિયારો, આ ભવસાગરની ભૂલવણીમાં તે સદગુરુ ના ધાર્યો. એ હરી હીરો આયો છે તારા હાથ મારે, હરી હીરો આયો છે તારા હાથ મારે, તો તો દિલડો લગાડ સતસંગ મારે, દિલડો લગાડ સંગ મારે, ચેત ચેત હીરો હાથમાંથી છે રે.
હે હરી હીરો આયો છે તારા હાથમાં, લગાડ સતસંગ મારે, તું તો દિલડું લગાડ સતસંગ મારે. ચેત હીરો હાથમાંથી જાય છે, હે ચેત ચેત હીરો હાથમાંથી જાય છે.
હરી હીરો આયો છે તારા હાથમાં, આવો મનુષ્ય જન્મ મળ્યો છે અને આ તારા આત્માની ઓળખ તું કરી લે, બીજા કોઈ દેહે કરીને તને મુક્તિ મળવાની નથી, એ ભૂલી જજે. અને બીજા બધા દેહમાં ઢસરડા છે, પરાધીન છે. બીજા દેહો રહ્યા મનુષ્ય સિવાયના ઈ પરાધીન છે. આ મનુષ્યનો આવો રૂડો તમને દેહ મળ્યો છે, તમારે જોડે ભલે કપડા ના, આ રોડ ઉપર ઓલા ગાંડા રખડે છે ને એમને હવે ઓલા લઈ જઈને સેવાયું કરે છે, કરે છે ને, પણ આ ભૂંડિયાની કોઈ સેવા કરે? અને તમને તાવ આવ્યો હોય તો તમે કોકને કયો કે મને દવાખાને લઈ જાઓ, ગમે કોકમાં તો દયા હોય ને, કોક તો લઈ જાય. શું કામ? આ મનુષ્ય દેહ આવો મળ્યો, સ્વતંત્ર છે, તમે ધારો એ કરી શકો, પણ તમે તમારી શક્તિને ભૂલી ગયા છો. તો આવો માનવ દેહ છે એ આ પશુની દશા કાઢીને મનુષ્ય બનવાનું છે. તો મનુષ્ય એને જ કહેવાય કે જે પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરે છે, એ મનુષ્ય જન્મતા નથી. તો આવી જે દશાઓ લાગેલી છે તો હજી આપણે સ્વાધીન છે અને જનાવર પરાધીન છે, તો હજી જાગવાનું છે સંતોના સંગમાં રહી.
કે હજુ સ્વાધીન છો સેવો ને સંતને,
એવો ને સંતને
હજુ સ્વાધીન છો સેવો સંતને,
હજુ સ્વાધીન છો સેવોને સંત
પછી પડશો પરાયાને હાથ આળસ તજો અંગની,
પડશો પરાયાને હાથ આળસ તજો અંગની. પછી પડશો પરાયાને હાથ આળસ તજો.
પડશો હાથ અંગની. બાબા કરતા પાસા કોઈ સમજે તો નહીં, બાબા કરતા પાસા કોઈ
કોઈ સમજે બાબા કરતા પાસા કોઈ સમજે તો નહીં.
તો નહીં. ન મળે પાણી
પાણી કે નહીં રે કાસ આળસ તજો અંગની.
કાસ આળસ ના મળે પાણી
મળે પાણી કે દહીં રે કાસ આળસ તજો અંગની.
કાસ. જનાવર યોની એને તરસ લાગી હોય બોલી શકે, ભૂખ લાગી હોય કહી શકે, અને આપણે કહેવી ને અને કોક આપે. આવી હાલત આ જીવની થશે. એ કરતા ચેતી જાઓ અને આ મનની જે અંદરની આળસ છે, અજ્ઞાન દશા છે, એને કાઢીને જાગી જાઓ. આત્મા રૂપી હીરો તમારા હાથમાં આવ્યો છે, તો તમારું દિલડું લગાડ સત્સંગમાં. આ શરીરને ભગત નથી બનાવવું, દાઢીઓ નથી વધારવી, ભૂખ્યું નથી રહેવું, ઉપવાસ નથી કરવા, સમાધિઓ નથી ચડાવી, ખાલી આ મનને રંગ લગાડી દે સત્સંગનો, બસ આટલું કરવાનું છે. તેમાં કીધું કે આવો ભક્તિનો રંગ લગાડ, ગભરાઈશ નહીં. દરેક સંતોએ કીધું અને એના પ્રમાણ આપીને ગયા. આપણા આદિ અનાદિના જેટલા સંતો ભારતમાં જતી સતી ઓલિયા પીર પેગંબરો થઈ ગયા, એ કઈ દુખી નતા, બધા સુખી જ હતા, બધાય સુખી હતા. તેમાં કીધું કે ભક્તિ કરવી ને ડરવું બને નહીં બને, ભક્તિ કરવી ને
બને નહીં બને, એ ભક્તિ કરવી ને ડરવું બને નહીં બને.
બને રે. પોલે પોલે પ્રભુજી તને નહીં મળે,
પ્રભુજી તને નહીં મળે રે. પોલે પોલે પ્રભુજી તને નહીં મળે
રે. પોલે પોલે પ્રભુજી તને
નહીં મળે રે. પોલે પોલે પ્રભુજી તને નહીં મળે રે.
રે. મોર જીવા ખેલે ગુરુની શાન મારે,
મળ જીવા ખેલે નિશાન મારે.
લે ગુરુની શાન. ભક્તિ કરવી ને ડરવું આ બે વાતને નહીં બને. આ પોલે પોલે પ્રભુજી તને નહીં મળે. આમાં સદગુરુના વચનના એવા બધા તમે બળવાળા બની જાઓ કે જગત આખું તમને ડોલાવા આવે, પણ ગુરુનો બાળક ડગે નહીં. અડગ મન. નરસિંહ મહેતા અડગ મને થયા. નાગરી નાતે કીધું એમ ના કર્યું. મીરા અડગ મને થઈ. દરેક સંતો અડગ મને થયા. આવી રીતે તમે અડગ મને થઈ જાઓ. તમે અડગ મને થાવ, કોઈનાથી ડગો નહીં, કોઈ તમને ડગાઈ ના જાય, દુનિયાનું કોઈ નખરું તમને ડગાઈ ના જાય. બેઠા બેઠા આખી દુનિયાને તમે ડગાવો. આ શક્તિ તમારામાં આવે છે. ગુરુ વચનમાં રહેવાનું છે તો તમને કોઈ ના ડગાઈ શકે. પણ આપણે હવે ઓલા કે એની વાતમાં આવી જવી છે એટલે આપણે ડગી ગયા. ડગી જવી ને તરત કંઈક ભીમ પડી હોય, ગુરુને છોડી દે, ઓલા કણે ભૂવો હારો છે, તારું કામ થઈ જશે. હા, સીધો અહીંયા ડગી ગયો કે નહીં? હે, તરત ડગી ગયો. એ ગુરુને મૂકી દે ને ભૂવા પાસે જતો રહે. ડગવાનું નથી. કે ગુરુ પ્રતાપે જીવ રામ બોલિયા રે,
ગુરુ પ્રતાપે શિવરામ બોલિયા
રે. આ મોઘો મનુષ્ય જન્મ નહીં મળે રે.
આ મોઘો મનુષ્ય નહીં મળે રે.
ચેત ચેત હીરો હાથ
માંથી જાય હે ચેત ચેત હીરો હાથમાંથી જાય છે.
છે રે. બોલો સત
ગુરુ મહારાજનો જય.
સંતો ચેત.